તો મિત્રો, ગુજરાતમાં બીજે ક્યાં બનાસકાંઠા જેવો વરસાદ પડશે, ઠંડી ક્યારે જોવા મળશે, તેમજ આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે શું આગાહી કરી છે તેના વિશે અપડેટ મેળવીશું. અને મિત્રો, અત્યારે હાલ જે દીતાવાહ વાવાઝોડું સર્જાયું છે એ કયા ભાગોની અંદર લેન્ડ ફોન કરતું જોવા મળવાનું છે અને કયા વિસ્તારોની અંદર આ વાવાઝોડાની અસર જોવા મળવાની છે તેના ઉપર એક નજર કરીશું. તો જરૂરથી વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી Khedut Info YouTube ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. અત્યારે હાલ મિત્રો વાત કરીએ તો રાજ્યમાં ભર શિયાળે કમોસમી વરસાદ છે એ વરસી રહ્યો છે. બનાસકાંઠામાં સતત બીજા દિવસે વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો અને આજે પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મામાં પણ વરસાદ મિત્રો જોવા મળ્યો છે. બીજી બાજુ રાજ્યના મોટા શહેરોમાં પ્રદૂષણની માત્રા ચિંતાજનક રીતે વધી રહી છે, જ્યારે બીજી તરફ દીતાવાહ વાવાઝોડા પર હવામાન વિભાગ સતત નજર રાખી રહ્યું છે. આ દરમિયાન વાત કરીએ તો ગુજરાતનું હવામાન કેવું રહેશે તે જાણવું ખૂબ જ જરૂરી બની જાય છે, કેમ કે બનાસકાંઠાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જેના લઈને કમોસમી વરસાદ વરસ્યો અને ખેડૂતોની ચિંતા પણ વધી છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આવનારા સમયમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તેના અંગે પણ મિત્રો માહિતી છે જે આપી છે. વાત કરીએ તો હવામાન વિભાગે ઠંડીને લઈને પણ આગાહી કરી છે. ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટી શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. આગામી ચોવીસ કલાક તાપમાન યથાવત રહેશે અને અમદાવાદનું લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી રહેવાની પણ શક્યતાઓ છે. ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી રહેવાની આગાહી કરી છે, જ્યારે રાજ્યમાં પવનની દિશા ઉત્તર પૂર્વ પૂર્વ રહેશે. હા મિત્રો, વધુમાં જાણીએ તો આજે બનાસકાંઠામાં સતત બીજા દિવસે વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો. કાંકરેજ, દિયોદર, લાખણી, ધાનેરા, દાંતીવાડા, પાલનપુર સહિતના વિસ્તારોની અંદર વાતાવરણ છે એ બદલાતું જોવા મળ્યું છે. ગાઢ ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળ્યો છે. આ સાથે જ શિયાળુ પાકમાં રોગ આવવાની પણ શક્યતાઓ છે. બટાકા છે, મરચી છે, એરંડામાં કાતરવા અને રાયડામાં મોલોસી નામના રોગની આવવાની ભીતિ સેવાઈ રહી છે. અચાનક વાતાવરણમાં પલટો આવવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાતો જોવા મળ્યો છે. બીજી બાજુ હવે તો મિત્રો વાત કરીશું દીતાવાહ વાવાઝોડા અંગે, જેમાં વાવાઝોડા દીતાવાહની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ માહિતી પણ આપી છે. ચક્રવાતી તોફાન દીતાવાહ તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે અને ત્રીસ નવેમ્બરે ભૂમિ પર ત્રાટકવાની શક્યતાઓ છે. આ વાવાઝોડું શુક્રવારે સવારે શ્રીલંકાના પૂર્વ દરિયાકાંઠે ત્રાટક્યું હતું, જેમાં એકસો વીસથી વધુ લોકો માર્યા ગયા હતા અને ભારત તરફ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતા વ્યાપક નુકસાન પણ જોવા મળ્યું છે. આ સિસ્ટમને ચક્રવાતી તોફાન તરીકે વર્ગીકૃત કરવામાં આવી રહ્યું છે અને વધુ મજબૂત થવાના કોઈ સંકેત નથી. તમિલનાડુએ ચાર જિલ્લાઓ માટે રેડ એલર્ટ અને પાંચ અન્ય જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે.